હો એમ તો કીધું. દાદા જાઉં છું જાઉં છું જાઉં છું જાઉં છું. દાદા રાજગોર છો?
તને કેવા લાગેલા?
મને તો રાજગોર લાગીશ, પણ બાપુએ કીધું કે રાજગોર હોય તો અંદર લેતા, ખહુરી હોય તો સપટીક શેક આપીને ઘર ભેગા કરી દો.
પ્રધાનજી, રાજગોર હોય ને તો જ રાજમાં આવ્યા હોય.
હા, રાજગોર છો તો આવો દાદા, રાજી ખુશીથી અને બોલવામાં ધ્યાન રાખજો.
હા, રાજગોર. ડેલી ક્યાં છે?
મારી વાહે આવો. હાલો, તમને નો જડે, અમારે ચાર પાંચ બાયણા હોય.
એમ કઈ બાજુ?
હમ બાંધકામ ચાલુ હોય છે. મારી વાહે આવો ને, બાપુ લેતો અહીં આવો. બાપુ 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 ગોદ્યો છો આમ છો આમ છો લે હમ છો ગોરદેવ બાપુ છે આમ છે. હું નતો કેતો માંજરી આંખ્યું ઈ જો આવડિયા. ન બોલું ન બોલું ન બોલું, મારી માના હામ ન બોલું. મળી લો મળી લો. સમજીને સમજીને શ્રીફળની વાત કરજો, આમ જ હાલતું હોય અમારે.
અરે મહારાજ, આજે પરિણામ છે પ્રસન્ન મજા ભૂદેવના.
અરે ભૂદેવના આશ્રમમાં પઢિયાર નમનું કરાશે ભૂદેવ.
ભૂદેવ એ રાયકો તને તેડવા આવ્યો, રાયકા સાથે આવી પણ લે પણ હું કાંઈ ઓય બા કેનો વારો હે દાદા? મહેશ તો અહીં છે ને સતત દસી છે. કેવું લાગે હે બોલ. ઈ ભૂંગળા દંડી યાદ હલી જાય છે. આવ આવ રાજા, એ જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. હાલો હાલો. મને મેં બંધ કર્યું હતું, બે વાર બંધ થઈ ગયું, મને જ માર્યો. અને રાજન રાજન હવે લાગે છે હો બાપ, હવે મારું ગુમડું ફૂટી ગયું છે રાજન, મારી શેષી ઠેડાવા આવી હવે. આમ તો જોઈ ચાલુ છે બંધ?
ક્યાં જ રાજા અજમલ સાથે આજ મારા વીસ વીસ વર્ષના વેર હોય, પણ આજ એટલું જ નહીં પણ બાવીસ વર્ષ બોલાવશે ભૂદેવ, માટે લીલુડા સિમર જિલ્લામાં નહીં આવે. પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
હા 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 હાલો હાલો
અલી હાલામ
હેલામ હેલામ હાલો, આમ ખબર પડે તે તમે કયો ક્યાં?
ક્યાં
મને ક્યાં કયો હાલામ?
આપણે નથી જાવું.
કેમ નથી જવું?
અરે રેવું
બોલો કે અહીંયા રહેવું? નીકળો આમ બારા.
ના, પણ નથી જાવું એમ તો કઉ છું, અહીં રેવું એમ કીધું.
પણ નીકળો ને, મારા બાપનું છે એટલે બોલું. કેમ નકર મને મને હપટાવશે.
નથી જાવું એ
કેમ નથી જવું?
બાયા રેવું,
અહીંયા નથી રે, બોલો લમટારી નાખશે મને.
આ અહીંયા જ રેવું.
ઈશા આમ જો દાદા, આપણે બેન આમ જો સમજી જવાય. પછી નાના માણસ હું તમે માર ખવડાવો એ પણ થોડા સમજે, એ તો રજપૂત છે ડો મારે. દાદા બાપુને શું કીધું? બાપુ એટલે બધા ટાંડર થઈ ગયા. હે
બાપુને કઈ કીધું નહીં, ખાલી બાપુને કીધું પોકરણગઢનું નામ લીધું.
એ દાદા, પોકરણગઢમાં એમ નામ નામ લેવાય?
કેમ
પોકરણગઢમાં મારા બાપુને બહ બહાટી બોલે, બહ બહાટી ગુંદી ગાંઠિયાની
છે નહીં
પ્રધાનજી,
યુદ્ધની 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 યુદ્ધની. એ મા બાપ બગલમાં લાગ્યું બાપુ. કાલની આજ જોતા યુદ્ધની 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 તેને નો ખબર પડે શેની બોલતી હોય યુદ્ધની. હવે આમ ભેગું દાદા તલવારની ધાર્ય વીવી વરાથા વેર ને બાવી વરાથા બોલા હે.
એમ નહીં. વીસ વર્ષથી વેર, બાવીસ વર્ષથી અબોલા, તારા કેટલા થયા?
હમ હમ મારાથી આધાર
તો બે વર્ષ કોણ ખાઈ ગયું?
બાપુ.
જો પ્રધાનજી અહીંયા આવો.
શું
બાપુ એને કઈ આપને જામશે નહીં,
તો મારી જામ છે?
આપને બેને દેશી ભળે એટલે તને વાત કરાય.
હા તો બોલો બોલો, દેશી બોલો તમ તાર, હું દેશી માણસ છું. બોલો બોલો.
લગ્ન થઈ ગયા
કેના
તારા?
તમે પહેલી વાર પૂછ્યું બાપુને ખબર જ નતું કઈ મારી.
નહીં
લગ્ન તો થઈ ગયા ને, આમ જો ને મોટું શરીર મારું, લગ્ન થઈ ગયા હોય ને દાદા. એને હવે ઝરઝરિયા આવી ગયા.
તો તો બૈરું છે ને મારો દીકરો,
એ તમારું દીકરું હે.
તો મારો તો શું થાય?
હા હા, બૈરું છે ને દાદા.
હે
લગ્ન થઈ ગયા બૈરું ન હોય.
તો મારા દીકરા છોકરા એ છે
છોકરા છે
કેટલાક છે?
અમારે ગરીબ માણસ કેટલા હોય? અમે નાના માણા, ગરીબ માણા, પૂછું પૂછું ખાય, અમારે દસ બાર છે.
બાપુલે આજ ખબર પડી કે બાર છોકરા છે,
એમ નહીં
સો દીકરા ને છ દીકરીઓ, ટોટલ થઈને બાર.
તો પૈસા
પેલા ઉભા રહીને કયો શું
પૈસા વાળા કેટલા છે?
પૈસા વાળાની આપણને ખબર હોય, આપણને ગરીબ માણસને ખબર હોય.
બધા નિર્વાહ છે કા?
બધા નરવા આમ જો ખાઈને ધુબાકા બધા વી વી ના ફટાકિયા લઈ દીધા.
હે કઈ એમ કઈ વાંધો નહીં પ્રધાનજી, હવે આપણે એક ટ્રાય મારો જવાનું થાય
તઈ શું તમને છે ને આવડાયા હરખના તોય માર વિસ્તરાય.
તોય જાવું.
હા તો જાવ ને, મારા બાપનું શું છે, જાવ ને ખબર પડે
જો પાછો અંદર અવાજ નાખું એટલે આવી જાય અંદર
ક્યાં. અરે કાંઈ નો થાવ તો આવો બ્રાહ્મણના દીકરાને હું માર ખાવ તમારી હાટું, પણ તમને કાંઈ નો થવા દો, તમે તો બ્રાહ્મણ કહેવાય.
સાપા.